આવ્યું. ભગવાન રાજ્યસભામાં બેઠા અને રાજ્યસભામાં એક બ્રાહ્મણ આવે સંદેશો લઈને. દ્વારકાથી દૂર એક વિદર્ભ નામનું રાજ્ય, ત્યાં ભીષ્મક નામનો રાજા, એણે રૂકમી, રૂકમત, રૂકમયા વગેરે પુત્રો અને એક પુત્રી રૂકમિણી. રૂકમીએ રૂકમણીના લગ્ન શિશુપાલ સાથે નક્કી કરી દીધેલા, પણ રૂકમણીને એ ગમ્યું નહીં. રૂકમણીએ કીધું કે એ રૂકમી કોણ? મારા જીવન સાથી હું ગોતી શકું, એ રૂકમી કોણ નિર્ણય કરવા વાળો? કોઈ કીધું કે તો હવે એ કે હું તો કૃષ્ણને વરી ચૂકી છું મનથી. તો કીધું કે એને સામેવાળાને તો ખબર હોવી જોઈએ કે તું એને પ્રેમ કરે છે. રૂકમણી કીધું કે કઈ વાંધો નહીં, હું એક સંદેશો લખીને મોકલાવું. એને એક બ્રાહ્મણ દેવને બોલાવે કે હે બ્રાહ્મણ દેવ, આ હું તમને જે પત્ર લખી આપું ને એ તમે અહીંથી સીધા દ્વારિકા જાઓ અને દ્વારિકામાં કૃષ્ણને વચાવજો. જો એ માની જાય તો એને લઈને સાથે પાછા અહીંયા આવજો, બાકી હું કોઈ બીજાને વરીશ નહીં. એને કેટલો ભરોસો. બ્રાહ્મણ દેવ એ પત્ર લઈને આવ્યા, રાજ્યસભામાં પહોંચ્યા, નમસ્કાર કર્યા અને ભગવાન કૃષ્ણએ પૂછ્યું કે બ્રહ્મદેવ ક્યાંથી આવ્યા? બ્રહ્મદેવ બોલ્યા કે હું વિદર્ભ રાજ્યમાંથી ભીષ્મકનો રાજ્યમાં છું, રાજા મારા ભીષ્મક. એની પુત્રી રૂકમણીએ એક સંદેશો મોકલાવ્યો છે, કે પત્ર મોકલાવ્યો છે, એ મારે મહારાજ કૃષ્ણને આપવાનો છે, દ્વારકાધીશને આપવાનો છે. દ્વારકાધીશ કહે કઈ વાંધો નહીં, જે સંદેશો હોય એ બધાની વચ્ચે વાંચો, મને વાંધો નથી. જોજો, આ એક કહી શકાય કે રૂકમણી એક પ્રેમ પત્ર મોકલાવેલો, એક આમંત્રણ મોકલાવેલું કે મને લઈ જાઓ. હવે એ સંદેશો બધા વચ્ચે વાંચવા માટે ભગવાન કૃષ્ણ કહે કે તમે વાંચો, વાંધો નહીં, મને કઈ જરાય વાંધો નથી. એવું આપણે કરી શકીએ? હવે એક ચિઠ્ઠી પકડવાની હોય તો બધા રડરાડ થાય. ભગવાન કૃષ્ણએ કીધું કઈ વાંધો નહીં, બધા બેઠા, બધા વચ્ચે વાંચો, જે હશે. રૂકમણીનો પત્ર બ્રાહ્મણ વાંચે. રૂકમણી શું લખે?
શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાં તે નિર્વિશ્ય કર્ણવિવરે હરતોંગતાપમ રૂપં દૃશાં દૃશિમતા મખિલાર્થલાભમ ત્વય્યચ્યુત વિસતિ ચિત્રમપત્રભમ મે કા ત્વા મુકુંદ મહતી કુલશીલરૂપા વિદ્યાવયો દ્રવિણધામભિરાત્મતુલ્યમ ધીરાપતિં કુલવતી ન વૃણીત કન્યા કાલે નૃસિંહ નરલો કમનો વિરામમ તન્મે ભવાન ખલુ વૃતઃ પતિરંગજાયા માત્માર્પિતશ્ચ ભવતો ત્ર વિભો વિધેહિ. મા વીરભાગમભિમર્શતુ ચૈદ્ય આરાત ગોમાયુવન મૃગપતેર્બલિમંબુજાક્ષઃ સોભાવિનીત્વજિતતો દ્વહને વિદર્ભાન ગુપ્તઃ સમેત્ય પૃતન પતિભિઃ પરીતિઃ નિર્મથ્ય ચેદ્યમગધેન્દ્રબलं પ્રસય્ય મામ રાક્ષસેન વિધિનો દ્વહ વીર્યશુલ્કા અંતઃ પુરાંતરચિમી મનિહત્ય બંધુમ સ્ત્વામુદ્વહે કથમિતિ પ્રવદામ્યુપાયમ. પૂર્વેદ્યુરસ્તિ મહતી કુલદેવી યાત્રા યસ્યાં હિર્નૃવા ગિરિજામુપેહ યસ્યાંઘ્રિપંકજસ્ય સપં મહાન્તો વાંચન્ત્યુમાપતિરિવ મહતોપહત્યૈ યર્યંબુજાક્ષ ન લભેય ભવત્પ્રપાદમ જહ્યામસૂનવ્રતકૃશાન સતજન્મભિઃ સ્યાત્.
પત્ર બ્રાહ્મણ વાંચે છે. સંસ્કૃતના શ્લોક હતા. હવે એનું તમને ગુજરાતીમાં સમજાવું કેવું લખે રૂક્ષ્મણી. પત્ર લખવો હોય ને તો આવી રીતના લખવાનો કોઈને, જે ભાગવતમાં છે એમાં કીધું કે હે દ્વારકાધીશ, હે પ્રિયતમ વગેરે શબ્દ યુઝ નથી કર્યો એને, હે આર્ય, એવું હે નામનું લખ્યું ખાલી. ખબર નથી કે સ્વીકાર છે કે નહીં, ખબર ક્યાં છે હજી, પોતે માની ચૂક્યા છે ને, સામેવાળે હજી હા નથી પાડી. કે હે દ્વારકાધીશ, હું ભીષ્મકની પુત્રી રૂકમિણી, મને ખબર છે તમારા જેવું આ જગતમાં કોઈ જ નથી, વીર્ય કોઈ નથી, શક્તિશાળી કોઈ નથી, તમારા જેવો સમજવો માણસ કોઈ નથી. પણ સામે પણ તમે એવું જ ગોતતા હશો ને કે જે ગુણવાન હોય, શીલવાન હોય, શાંત હોય, શીતળ હોય, ઘર સંભાળી શકે એવું તમે ગોતતા હશો ને, એ હું છું. એક તો વખાણી કરી દીધા ભગવાનના, પોતે કીધું કે હું એવું છું પાત્ર, તમને ના ખબર હોય તો મારું કહી દઉં. એક તો શું કહેવાય, લેટર મોકલ્યો, પ્રેમ પત્ર મોકલ્યો, આમંત્રણ મોકલ્યું, એમાં ભગવાનને વખાણ કર્યા, પોતાનું પણ કીધું, અને પાછું આગળ એવું કે છે કે તમને જો બીક લાગતી હોય તો તમે કોઈ બીજા લોકો બધા જ સાથે લેતા આવજો, ઘણા બધાને, કારણ કે અહીંયા શિશુપાલ, રૂકમી વગેરે ઘણા બધા છે. તમે મારું હરણ કરવા આવો, જો તમને લાગે ઠીક કે હું તમારા માટે યોગ્ય છું, જો તમે આવો તો સાથે ઘણા બધા લોકોને લઈને આવજો, કારણ કે અહીંયા શિશુપાલ, રૂકમી, મારા ભાઈઓ ઘણા બધા બલશાલી છે. તમે પાછી પાણી ના કરતા. એમાં એક જાતના ડરાવે કે જો તમને બીક લાગતી હોય તો હારે લઈને આવજો, કારણ કે સ્ત્રી હોય ને હંમેશા પુરુષનું સામર્થ્ય માપે કે આનું સામર્થ્ય કેટલું છે, તાકાત કેટલી છે ને. એકવાર સ્ત્રી તો માપે તો ખરા, રૂકમણીએ પણ માપી એમની તાકાત. પાછો એ રસ્તોય બતાવે. રૂકમણી શું કે કે જો તમને એવું લાગે કે તમે રાજસભા મંડપમાં નહીં આવી શકો તો હું તમને એક રસ્તો બતાવું, તમે ત્યાં આવજો. એક તો આમંત્રણ આપે, પોતાનો પ્રેમ વ્યક્ત કરે, ડરાવે ખરા, અને પાછો રસ્તો બતાવે ક્યાં આવવાનું છે.
રુક્મિણી કહે કે એક કામ, હું છે ને તે દિવસે અમારા કુળદેવીના દર્શને જઈશ, એ થોડું અમારા રાજ્યસભાથી દૂર છે, ત્યાં આગળ બગીચો છે, તમે ત્યાં આવી જાજો રથ લઈને, હું ત્યાંથી દોડતી દોડતી રથમાં બેસી જાય જો તમે આવો તો. અને છેલ્લે ધમકી આપે કે જો દ્વારકાધીશ, જો તમે ના આવ્યા ને તો હું મારો દેહ ત્યાં ત્યાં છોડી દઈશ, હું શિશુપાલને તો નહીં જ વરું. તો ભગવાન કૃષ્ણ મૂંઝાણા કે મારે જે જોઈએ પાત્ર આમાં છે જ, મને પતિ તરીકે માની પણ ચૂક્યા છે. તો એને ખાલી સામે જોયું, બાજુમાં બલભદ્ર ઊભા હતા, સામે જોયું, ભાઈ સમજી ગયા, હાલો વાંધો નહીં કે તૈયાર જ છીએ હવે. કારણ કે બલભદ્રના લગ્ન રેવતીજી હારે થઈ ગયા હતા. એટલે હવે ભગવાન કૃષ્ણ કેમ કે હવે મારું કંઈક થવું જોઈએ, કારણ કે પેલા લગ્ન, બાકી તો ઘણા બધા પાછળ કરશે હજી. રથ તૈયાર કર્યો બલભદ્રએ કે હાલ કૃષ્ણ બેહી જા. શબ્દની પણ ગતિથી વધારે ગતિમાં વિદર્ભ પહોંચ્યા. સમય જે પ્રમાણે નક્કી હતો, રુક્મિણી કુળદેવીના મંદિરમાં માતાજીના દર્શન કરવા આવે તૈયાર ઊભા હતા. દૂરથી દૂરથી ધૂળની ડમરીઓ ઉડતી આવે, એટલે ભેગી જ દાસી હતી ને એ કે જો રૂક્ષ્મણી કોક આવે છે હો, મને લાગે છે કે બ્રાહ્મણ દેવ ત્યાં પહોંચી ગયા, સંદેશો આપી દીધો અને ત્યાંથી આવે છે, ધૂળની ડમરી ઉડે છે. ઓલી સખી આમ કરીને આમ જોવે કે ઉપર ધજા કોની છે, કે જોવો તો ખરા કે એ ધજા જોઈને દ્વારકાધીશની ધજા. સખી બોલી કે રૂકમણી તારો પુત્ર મળી ગયો ને પ્રભુ આવ્યા. મંદિર પાસે પહોંચ્યો અને ભગવાને હાથ લંબાયો કે આવો દેવી. અને રૂકમણી દોટ મૂકીને સીધી રથમાં બેસી ગયા. ભગવાને રૂકમણીનું હરણ કર્યું. ખબર પડી રૂકમી વગેરે બધાને, શિશુપાલને બધા યુદ્ધ કરવા માટે દોડા. બલભદ્રજીએ કીધું કે આવી જાઓ, પણ પાછળથી રૂકમણી કહે કે મારો ભાઈ છે હો, છોડી દેજો, અત્યારે રહેવા દ્યો, આપણે સારું કામ કરવા આવ્યા કહેવાય. એટલે સારું કામ ત્યારે રૂકમીને છોડી દીધો બલભદ્રજીએ. શિશુપાલ વગેરેને બધાને ત્યાંથી હરાવી અને ભગવાન પાછા દ્વારકામાં આવે અને દ્વારકામાં પ્રભુના ધામધૂમથી લગ્ન થાય. તો આપણે એ જ લગ્ન આપણે પ્રત્યક્ષ આપણી સામે આજે જોશું. બધા આપણે એ પ્રસંગમાં પ્રભુના લગ્નમાં આપણે સ્વયં બધા હાજરી આપશું. આપણે ધન્યતા અનુભવી, આપણે ખુદ પ્રભુના લગ્નમાં હાજર છીએ. તો મને એવું લાગે છે કે લગભગ પ્રભુ જાન લઈને આવી ગયા.
તો આપણે પ્રભુનું સ્વાગત કરીએ. તો હવે વેલેરા આવો મંડપમાં, તમારી રાહ જોવે છે.
સ્વાગતમ કૃષ્ણ શરણાગતમ કૃષ્ણ.
સ્વાગતમ કૃષ્ણ.
બધા પ્રભુનું સ્વાગત કરશો.
શરણાગતમ
બધા તાલે પાડીને પ્રભુનું સ્વાગત.